અંજાર ખાતે આવેલ મેઘપર બોરીચીમાં ઘરમાં ઘૂસી કાર સળગાવી દેનાર આરોપી શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. અંજાર ખાતે આવેલ મેઘપર બોરીચીમાં ઘરમાં ઘૂસી કાર સળગાવી દેનાર આરોપી શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવ અંગે મેઘપર બોરીચીના મંગલેશ્વર નગરમાં રહેનાર દીપ કાંતિલાલ હડિયા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ફરિયાદી ગઈકાલે રાત્રે આદિપુર તરફ જઈ રહ્યો હતો તે સમયે એક શખ્સે તેને ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરું છું, તું મને રોકડા આપ તેવું જણાવ્યું હતું. બાદમાં આ શખ્સે ફરિયાદીના ખાતામાં બે હજાર સેન્ડ કરેલ હતા. બાદમાં ફરિયાદી તેને પૈસા આપવા ગયેલ હતો, જ્યાં આરોપી ઇસમોએ ફરિયાદીને પકડવા લાગતા તે પોતાના ઘરે નાસી જઈ ઘરના દરવાજા બંધ કરી નાખ્યા હતા. જેથી આરોપી શખ્સોએ ફરિયાદીના ઘરે આવી ગાળાગાળી કરી કારમાં આગ ચાંપી દીધી હતી. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.